Welcome દોસ્તો, આજના બ્લોગની શરૂઆત માતાજીના મઠથી કરીએ. જય માતાજી. આપણે કુળદેવીમાં બહુચર હે, બહુચરમાંનો મઠ હે આ. તમે બ્લોગમાં જોયું છે આગળના. અખંડ દીવો ભર્યા, આની અંદર ઘી હે, જોઈ શકો છો. આટલી દીવીટું પડી છે, દીવો કરી નાખીએ. જય મા બહુચર, જય મા બહુચર. સારું, નીકળીએ હવે.
તો હવે દેખા હે પવરાયા પછી.
પોંખી દો, પોંખી.
અરે, આ શું વગાડી મેલ્યું હે? આ શું વગાડ્યું?
પલાળી પલાળીને પોંખી દો એટલે ઉગી જાય તરત.
કાલ કાલ પાવ જાય તમે.
કાલ પછી તો કાપીને રેલો આલ છે.
હા, અહીંયા આ અરે ચેરામ કમ્પ્લીટ દેખાય નહીં જો.
રેલો કાપીને આલ છે ઈ રે.
એક દાજી પણ
તો એક દાડા કેવું
પણ પછી આખું ફેલ કરવું પડે પાસે પાછળ. સમજો પાછું
જીરું પહોંચે જોગું હે, હું કહું.
એટલે અમારે એવું પેલા પીવડાયેલું છે ના તો.
હે બસ તાર. જોવું પડે.
ઘરનો હતો એ.
આ તા ઘરના.
તો હવે એક ચણામાં નેકું નાખવાનો ઓર્ડર આવ્યો છે. વચમાં ધોરિયા નાખવાના છે, નાખતા આવીએ. કલ્ટી ડાયરેક્ટ આગળથી બરોબર જોડી લઈશું. હલર છોડી લીધું છે. છેલ્લે ગવાર કાઢેલો હતો, જોઈ શકો છો. ટોપલીની અંદર પડી છે, આમાં લગાવી દઈશું અને ધોરિયા નાખતા આવીએ. બહુ નહીં નાખવાના ચણામાં, એટલે મોટા મોટા પારિયા કરવા પડે. વચમાં ધોરિયા નાખી દઈશું, પાણી પીવું રહી દે બરાબર. પણ હા, જે બત્તીનું હમું કરી નાખી યાર. સારું, નીકળીએ ચલો.
તુવેરની દવામાં એક તો આરે લાયા હી મેઘધનુષ, 1600 રૂપિયાની બોટલ હે, 500 ml હે. સપ્ટેમ્બર 27 એક્સપાયર થાય છે. બીજી બે બોટલ, એક આ છે, એક આપણે વિકાસ માટે જે આ છે ઈયળો માટે છે, બરાબર. ઈયળોનો ઉપદ્રવ હોય ને તો એ નિયંત્રણ આવી જાય. આ વિકાસ માટેની છે, વેસ્ટેજની એગ્રી 82, 500 mlના 750 રૂપિયા છે. ટોટલ 23 વીઘાની આપણે લાવ્યા હતા. આમાં લખેલું જ છે, જુઓ, એક પંપમાં 20 ml નાખવાની, બરાબર. બીજી એક આરી છે મચ્છી માટેની, ઓલ ઇન વન. આરી છે, આ એ 27 એક્સપાયર થાય છે. 1107 રૂપિયા લખ્યા, પણ એક બોટલના 800 રૂપિયા કે વગેરે છે, બરાબર. એવી આપણે ચાર બોટલો લાયા છીએ. 20-20 ml નાખવાની છે આરી એક પંપમાં. નાખવાનો મેર આવતો નહીં. ટોટલ આટલી દવા છે, 1, 2, 3, 4, 5, 6, છ બોટલના 5600 રૂપિયા. બિલ આપણે મેન્શન કરી દઈશું. આનો ભાવ અલગ ભાવ, એટલે આરી સમજી લો ને 600 રૂપિયા, 400 રૂપિયા, એટલે 1000 રૂપિયા. 6600 રૂપિયાની દવાઓ પડી છે, બરાબર. પહેલા ડોઝમાં એકમાં તો છાંટી દીધી છે, બીજામાં બાકી છે. એમએલની સાઈઝ અહીંયા છે, જોઈ શકો છો તમે. 20 ml આટલે આવશે બીજા નંબર ટપકું એમાં નાખી શકો છો તમે, બરાબર. હવે આજ જવાનું હતું પણ પછી મેર આવ્યો નહીં. ટોટલ આટલી દવા છાંટવાની બાકી છે હજુ. સ્પેશિયલ તુવેર માટેની જ છે દવા, ઓલ ઇન વન અને મેઘધનુષ, બરાબર.
જોઈએ, જો પંપથી મેળ આવે તો 20 ml નાખશું અને પછી એ પ્રમાણે પંપમાં 15 લીટર આવે, 15 લીટરમાં 20 ml, બરાબર. આ એ 20 ml એક પંપમાં આટલી આટલી નાખવાની, આ એ 20 ml જ નાખવાની. સારું, બને રહેજો. માતાજીના મઢની લાઇટિંગ દેખાડીએ તમને, જોઈ શકો છો. લાગે ને બાકી લાઇટિંગ. આની લાઇટ ચાલુ કરીએ. આની લાઇટિંગ ચાલુ થશે. અહીંયા ક્યાંક સ્વિચ હશે. આ જે પિન રહી ને અહીંયાથી થઈ ગઈ ને. લાગે ને ભાઈ, લાઇટિંગ બાઇટિંગ બધું સારું ગોઠવ્યું. જય માતાજી. દીવામાં ઘી બી ચેક કરી લઈએ. જોઈ શકો છો, કમ્પ્લીટ જ છે. વિવાહ આવી રહ્યા છે હવે. કંકોત્રી બધી અહીં પડી છે. લાઇટિંગ જોરદાર જો. સારું, વ્લોગ સપોર્ટ કરતા રહેજો. આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. જય માતાજી.